સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મેઘરાજાની મહેર સતત આ જિલ્લામાં યથાવત છે. શહેરી વિસ્તારોની સાથે સાથે રાજુલા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો. અમરેલી શહેરમાં ભારે ઉકળાટ વચ્ચે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. વરસાદના પગલે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. ડુંગર, માંડલ, ડોળિયા, છાપરી, દેવકા, કુંભારિયા, ડુંગરપરડા, ઝીંઝકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ખેડૂતો તો ખૂબ ખુશ છે આ જિલ્લાના, કેમ કે અમરેલીમાં ચોમાસું સૌથી વધારે સક્રિય જોવા મળી રહ્યું છે, કેમ કે શરૂ થયું ત્યારથી જ વરસાદ ખૂબ સારો વરસી રહ્યો છે. વાવણી લાયક વરસાદ વરસી રહ્યો છે એટલે ખેડૂતો પણ ખુશ છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, અમરેલી શહેર સહિત રાજુલા પંથકમાં વરસાદ છે, શું છે વિગતો?
ચોક્કસથી અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત ધમાકેદાર થઈ છે. અમરેલી શહેરમાં પણ વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારની વાત કરીએ તો માંડણ, સાપરી, દેવકા, ઝીંઝકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો સાથોસાથ રાજુલા શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. તેને લઈ અને રાજુલા શહેરના મુખ્ય બજારો પર નદી માફક વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે સાવરકુંડલાના ભોગકરવા, ભમોદરા, શેરણા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ક્યાંક ધીમી ધારે કે ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સારા વરસાદને પગલે ખેડૂતોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
આભાર હરેશ જાણકારી આપવા માટે. તો અમરેલી જિલ્લામાં સારો વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ વરસાદ સતત વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે.